હલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી જય માતાજી. અમારા આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે વૈકણ. અને ટાઈમ આવ્યો તો આપણે 10 વાગ્યાનો, અમુક સમય સંજોગ એવા હતા એના કારણે વૈકણ લેટ થઈ ગયું આવવામાં. પણ એટલો વિશ્વાસ છે કે જે ચાહકો હવારથી વૈકણ આયા છે, એક મોણા હોયથી આગા પાછો નહીં થયો, નહીં થયો ને? બધા વૈકણ જ છો ને? ટીમને મળવું હતું ને? હા, કોમેડી જોવી છે, બરાબર. કોમેડી થાય, Fumatadji Vaghubha તમને મનોરંજન કરાવશી. પણ એની પહેલા આપણે જે ચાનો ડાયલોગ છે એનો બોલવાનો છે. બોલશો ને બધા? બોલશો ને? ના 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 ભાઈ, પ્રાંતિજ છે આર્યું, આટલો હળવો અવાજ ના જોવે. પબ્લિક જો, પબ્લિક પાછળથી અવાજ નહીં આવતો. ઉપરના બધી કે હમણાં ઊભા છે, હાથ ઊંચા કરીને બોલો. હા હા, ઓમ જોવે. ભાઈ, ચાનો પેકેટ લાવી દો. તો હું મારી ટીમને વિનંતી કરું છું કે બધા સ્ટેજ ઉપર વચન, સ્ટેજ ઉપર વચન મારા બાજુમાં આવી જાઓ બધા. હવે હલો, અવાજ થોડો વધારો માઇકનો. હલો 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 હલો
હાલો
ચાનો જે ડાયલોગ છે બધાને ખબર છે ને? હા, તો મારા હંગાત ને હંગાત ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે. બોલશો ને બધા? ના ના યાર, ઉતાવળા અવાજે બોલો તો બોલવાની મજા આવે. તૈયાર? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. હાલો, તો હવે આપણે સ્ટેજ ઉપર બોલાવશે Fumatadjiને અને Vaghubhaને. તો ઉતાવળા અવાજે અને તાળીયાના ગળગળાટથી બે જણાનું સ્વાગત કરો. હા, પ્રાંતિજના બંકા. હા,
હાલો.
હા, મારા પ્રાંતિજના બંકાઓ, હા. વાહ ભાઈ વાહ. અડધા વાઘ ન્યાસે ઊભા થઈ રહ્યા છે ને અડધા વાઘ અધર ચડી ગયા છે ને. વાહ ભાઈ વાહ. ખરેખર એટલી બધી ગરમી છે ને તોય તમે નજીક નજીક એમ કે ઊભા થઈ રહ્યા છો ને, એનો જ પ્રેમ છે યાર અમારા માટે, બીજું કોઈ નહીં એમ. શું કેવું વાઘા?
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હા, એટલે પ્રેમ છે એટલે વિફરેલા વાઘ આટલે આયા છે. હા,
એટલે પણ એમાં ડાયલોગ ચો મારવાનો આવતો હતો?
ડાયલોગ એટલે પ્રાંતિજના વિફરેલા વાઘ વાઘ. હા, અવાજ યાર સેટ કરો ને થોડો.
આ માઇક નો અવાજ થોડો કપાય છે.
તાણી. હવે કમ્પ્લીટ આવશે ને? હા,
ફોટો બોટો પાડી જો બે જણાનો, બરાબર? પછી પબ્લિક ને લેજો, કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે, એટલે પબ્લિક હોમ કેમેરો ફેરવી નાખજો એમ. શું કેવું?
હા,
હા, ન કે
ઓને છે ને ઓનું ખાલી ડાબડી જેવું મોઢું જ ના બતાવતા એકલું એમ.
એ
હા,
આટલા જણા વચ્ચે ધમકી ના આલો, તમને ખબર છે ને. પછી મારી આ બંકો હાથોનો છૂટો છે ને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. તાણી
બંકો હાથનો છૂટો છે ને તો પછી ઓયકણ આપણે એકી થાપે ગોઠિયા ખબર તે આવડે છે એમ.
એટલે એમ નહીં, ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ફરતા, બરાબર?
હા,
બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આરો જીવતો જાગતો વાઘ જ છે લે. તાણી પછી જો દોયડા વાળું માઇક લીધું, પચાવાળી પીધો એટલે તમારું હોય એ ખોઈ લો. શું કેવું? તાણી પછી એ 50 રૂપિયાનો ડોન છે ને, આટલેથી પેલા ઉઠી હોય, બાકી આ બંકો તો યા લોબેન લોબેન ઉઠી ચાલે લે.
એક જ વાત કરું કે અમાર જેવો ખાલી પચાવાળી પીને આવતો હોય ને તો અમે સાઈડમાં થઈ જાય, સાઈડમાં અડકે તો પેલો બાકી થાય તો હમણાં બોલશે. એટલે ઈ ખાલી પચાનો પાવર.
આ એટલે એવું જ હોય. એટલે યાર દારૂડિયું છે, જવા દે ને, ખોટું હમણે ભમાવવું પડશે હમણે. અન ભમાઈ ભમાઈ દારૂડિયાને શું ભમાવે લે? એટલે હોમે મળદ હોય ને મળદ તો મજા આવે એમ, સમજ્યા?
ખાવા પીવાનો જુગાડ કરી આલ્યો તો હરીફાના ઘેર.
ઓય, એ તો આખું પ્લાનિંગ ફરી ગયું.
બરોબર. પણ ડાબડી મોઢા ખાતી જ ના આવડી, માર ખાધા મરી ગયો હોમી. અને મને ખબર.
એટલે હરીએ ગરમી કરી હતી ને, એટલે બીજું કોઈ નહીં. હા, હરી ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા ગયો એટલે મને ભમાયો તાણે પછી. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હજુ પ્રાતિજ નો અવાજ નહીં આવ્યો. પ્રાતિજ નું નામ પડે એટલે વાર્તા પૂરી. હા, પ્રાતિજમાં બધા ઘેર ઘેર બંકા છે લ્યા. હે, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા પ્રાતિજ નો અવાજ આવ્યો. ભાઈ ભાઈ વાઘ એમ મગાઈ દીધી પી રહ્યા, જબ્બર કહેવાય યાર. હા.
તારા મારા જેવા ચકલી નહીં આર્યા.
હા, તો મેં તો કીધું, મેં તો કીધું.
તાણી મગજવાળા છે.
અરે આ વધારે બોલી રહ્યા છે, પણ હું કહી દઉં કે તમે તમારા હગાવાલાનો પાવર લઈને ફરતા હોય ને તો એક દુનિયા બંકા હમી દુશ્મની કરી દેજો લ્યા. હા, તમારો પાવર ઉતારી નાખ્યો. શું કેવું?
અરે પાવર પાવર કરી રહ્યો છે, તારો પાવર છે, તારા ઘેર આજ લાઈટ નથી રહે તો કોમ આવશે.
હા,
એમ નહીં, પાવર અત્યારે અત્યારે ચોમાસું છે, લાઈટ જતી રહે તો કોમ નહીં આવે એમ.
આ બંકાનો પાવર તો લાઈટે ના ખમી કે, કારણ કે ડબલ પાવર છે, સીધા બધા વાયર બળી જ જાય. <laughs> શું કેવું?
હેડજે બીજી જોડે લઈ જઉં તને.
એમ તો ના જવાય.
એટલે આટલા જોય ભાઈ.
કોલસા જેવા થઈને ઉભા રહે તરત, કોલસા જેવા થઈને ઉભા રહે તરત. ઈ કારણ ગરમી ના કરાય એમ.
જોશે ને
ડાયલોગોમાં ગરમી કરાય, બાકી ગરમી ના કરાય.
આપણે છે ને વિડીયો તો તમે સપોર્ટ કરો જ છો, બરોબર? અને ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો પ્રાતિજમાં. એટલે હવે અમારે છે ને કહેવાની જરૂર નહીં કે હરીફાની ચામાં તમે સપોર્ટ કરજો, કહેવાની જરૂર નહીં, ખબર પડી ગઈ માહોલ ગરમ. હા, અમે ખરેખર ગાડીમાં બેઠા બેઠા લાઈવ જોયું તું ને, એટલે ખરેખર વિચારમાં પડ્યા કે ભાઈ પ્રાતિજમાં તો માહોલ ગરમ છે. હા,
હા, અને આપણે આ પ્રાતિજમાં જેને એજન્સી આલી છે ને એ રે ભાઈ રણજીતસિંહ અને વિજયસિંહ, આ રે બે ભાઈ. તમારે હરીફાની ચા લેવું હોય તો એનો કોન્ટેક્ટ કરી દેવાનો, મળી જાય, બરાબર? હા,
હા, દેશી બેશી પીવાય ના યાર, મજા નહીં ખરેખર. ગમે એ ફૂમતાઈ મારે યાર લોચા થોય માર હંગાત.
શું?
હું ગમે યાર ઓપનિંગમાં જાઉં ને એટલે એક બે જણા તો મળે જ છે દેશી વાળા.
હા,
એમાં ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચીડે ઊભો ઊભો વાઘુભા દેશી લાવ્યો છું દેશી. હવે મારે એને શું જવાબ આલવો? હા ઓય યાર, હા
આ બધું ના ધજાગરા છે મૂર્ખા તાણી, એ બધું નકમ પડે એમ, નકમું પડે, ના પીવાય.
ભાઈ યાર, હા આપણે ભાઈ જો.
સપનું. હાલો, ખરેખર આ સપનું સોંગ રહ્યું ને તમારા લીધે ચાલ્યું છે, બરાબર? કારણ કે ઓછો પ્રેમ નહીં આલ્યો, બહુ પ્રેમ આલ્યો એમ. હા, અને એ તો હવે ચાહકો કીધી એટલે ગાવું તો પડે જ, એમાં તો કોઈ બીજી વાત જ થતી નહીં. ઈકો આલો તને થોડોક માઇકમાં હડો. હાલો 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 હાલો.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું. વાહ કીબોર્ડ. કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. રિધમ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું આ હો હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે પરણી. હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
હા, મારા ચાહકો. વાહ સાઉન્ડ, વાહ કીબોર્ડ.
તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. દિલની મારા રાણી જાહે પારકે હવે પરણી, હતી દિલની મારા રાણી જાહે પારકે હવે પરણી. ઓ ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. સપનું તો સપનું મારું રહી રે ગયું.
વાહ કીબોર્ડ.
અને એક આપણે અમારા ચાહકો માટે બે લાઈન ગાવી હોય ત્યારે. તું મારી આંખનું રતન છે, તું મારા દિલનો ધબકારો, ઠેસ વાગે તુજને તો દર્દ માને થાય છે, તારા દુખે મારી આંખડી ભીજાય છે. હો માટે યારા તારી યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી. ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી. જીવ ભલે જાય, નહીં ભૂલ તમારી. આ બંકો બંકો. દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. યે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. વાહ કીબોર્ડ, એક નંબર. અને એક કોનુડાનું મારું એક સોંગ આવ્યું છે, કદાચ તમે હોભળ્યું હોય તો, એનડી ડિજિટલ. હે ભૂરી રે બે તારી હથવારી થઈ, બે દાડા જાશે તો દૂધ રે હુકવશે. અરે મારું કોનુડાનું સોંગ એનડી ડિજિટલમાં આવેલું છે, તો દરેક મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે સોંગ ના જોયું હોય તો જરૂર જોજો, અને જેવો સપના સોંગમાં તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો આ સોંગમાં સપોર્ટ કરજો. જય માતાજી. અને એક બીજું, હા રોમા ધણી, હા જો ગઈ નાખી હેડો. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે.
હે લીલા લેજે બાપા પાટે પધારો મારા રણુજાના રોમદેવ. લીલા નેજે ધણી પાટે પધારો મારા રણુજાના રોમદેવ. હે લીલા પીડા તારા ને જાફર કે, લીલા પીડા તારા ને જાફર. જય જય રોમાધણી. હે લીલા પીડા તારા ને જાફર કે, લીલા પીડા તારા ને જાફર કે. અને એક દરેક જગ્યાએ જઉં છું ને હું તો ઓમ કરીને અમારા ચાહકોના બધાને અંદર લઈને રીલ બનાવું છું હું, બરાબર? તો તમે કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? એટલે તમારા અંદર લેવાના તો થોય જ, વિડીયોમાં તો લેવાના થોય જ, બરાબર? તો આપણે રિધમ વગર સપનું સોંગ ગાવાનું છે ને ભાઈને કીબોર્ડ નો ટોન આલવાનો, બરાબર? કીબોર્ડ. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. કોલ મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું.
વાહ કીબોર્ડ વાહ. હવે આટલે આપણે અમારો પ્રોગ્રામ સમાપ્ત કરીએ છીએ અને હજુ અમારે ખેડ બ્રહ્મા જવાનું છે, ઈડર જવાનું છે, એટલે માટે અમારે હજુ ટાઈમ આલવો પડશે, બરાબર? અને જે તમે અમારી એસબી હિન્દુસ્તાનીના આમંત્રણને માન આપીને અહીંયા તમે દરેક અમારા ચાહક મિત્રો જે આયા એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.